સુરત મહાનગરપાલિકાનું માર્કેટ ખાતું કૂતરા પકડવાની ના પાડે છે અને તેની સામે સુરત શહેરમાં હાલ કૂતરાઓનો આતંક છે. નાના બાળકોને તો જાણે શિકારની જેમ કૂતરાઓ નિશાને લઈ રહ્યા છે. જોકે તેમ છતાં પાલિકાના શાસકો અને અધિકારીઓનું પેટનું પાણી હલતું ન હોય. ખજોદમાં માસૂમ બે વર્ષના બાળક પર કૂતરાએ હુમલો કરતા હોસ્પિટલે ખસેડ્યો હતો.
સુરત શહેરમાં છેલ્લા કેટલાક સમયથી રખડતા કૂતરાઓનો આતંક જોવા મળી રહ્યો છે. રખડતા કૂતરાઓ આમ જનતાને અને તેમાં પણ ખાસ કરીને નાના બાળકો પર હુમલાઓ કરી રહ્યા હોય, જેને લઈને લોકોમાં રીતસરનો ડર જોવા મળી રહ્યો છે. બીજી તરફ સુરત મનપાનું માર્કેટ ખાતું સુપ્રીમ કોર્ટના આદેશનું બહાનું આગળ ધરી રખડતા કૂતરાઓને પકડતું ન હોય, જેને લઈને શહેરના મોટાભાગના વિસ્તારોમાં હાલ રખડતા કૂતરાઓ બાળકો પર હુમલાઓ કરવાની સાથે વાહન ચાલકો પાછળ દોડી તેઓ પર પણ હુમલાઓ કરે છે. ત્યારે વધુ એક આવી જ ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં સુરત શહેરના ખજોદ ખાતે આવેલા ડાયમંડ બુર્સમાં એક બે વર્ષની માસૂમ બાળા પર રખડતા કૂતરાઓએ હુમલો કર્યો હતો. ડાયમંડ બુર્સની પાછળ રહેતા કામદારોમાં બાળાનો પરિવાર પણ રહેતો હતો. ત્યાં એકાએક જ બાળકી ઘર પાસે એકલી જ હતી. તે દરમિયાન ઘર પાસે ઊભેલી બાળકી ઉપર એકાએક જ ત્રણ રખડતા કૂતરાએ તેના પર હુમલો કરીને દીધો હતો. બાળકીને ચાલીસ કરતાં પણ વધુ બચકા ભરી લેવાતા માસૂમ એક પ્રકારે પીખાઈ ગઈ હતી. બાળા પર રખડતા કૂતરાએ હુમલો કરી બચકા ભરતા ગંભીર હાલતમાં લોહી લુહાણમાં બાળાને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખસેડાઈ હતી, જ્યાં તબીબોએ તેની સારવાર કરી હતી.
નમસ્કાર, હું ધર્મેશ ભંડેરી, વિપક્ષ પ્રતિનિધિ, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી, સુરત શહેર. આજ રોજ સુરતના ખજોદ વિસ્તારમાં એક ઘટના સામે આવી છે. બે વર્ષની એક બાળકી ઉપર ત્રણ શ્વાનોએ હુમલો કરી દીધો અને ત્રીસ કરતાં પણ વધારે બચકા ભરી અને આ નાની એવી બાળકીને લોહી લુહાણ હાલતમાં કરી દીધી. સુરત મહાનગરપાલિકાની હદ વિસ્તારની અંદર છેલ્લા બે ત્રણ મહિનાની અંદર લગભગ આ ચોથી કે પાંચમી ઘટના છે. આમ છતાં પણ સુરત મહાનગરપાલિકાના શાસકોના પેટનું પાણી હલતું નથી, કારણ કે એમણે સુરતના બાળકોને, સુરતની જનતાને ભગવાન ભરોસે મૂકી દીધા છે. સુરતના શાસકોના સંતાનો તો વિદેશમાં ભણી રહ્યા છે, ત્યાં વેલસેટ થઈ રહ્યા છે, પણ સુરતની જનતા ભગવાન ભરોસે છે. વારંવાર મહાનગરપાલિકાની અંદર રજૂઆત કરવા છતાં પણ શ્વાન પકડવા માટેની ટીમની જે રચના કરવાની હોય છે, જે કાર્ય કરવાનું હોય છે, ખબર નહીં મહાનગરપાલિકાના શાસકોની આવી ઢીલી નીતિ શા માટે છે કે રખડતા કૂતરાઓ, હડકાયા કૂતરાઓ અત્યારે શહેરમાં ખુલ્લે આમ ભટકી રહ્યા છે, આમ છતાં પણ એમને પકડવામાં આવતા નથી. આપ શ્રીની ચેનલના માધ્યમથી મહાનગરપાલિકાને પણ નમ્ર વિનંતી નિવેદન કરું છું, વિનંતી કરું છું કે પ્લીઝ આ શહેરની અંદર રખડતા કૂતરાઓનો આતંક વધી રહ્યો છે. સુરત શહેરને આ રખડતા શ્વાનોના આતંકમાંથી મુક્ત કરવામાં આવે. સુરત શહેરની જનતા મહાનગરપાલિકાને અઢળક રૂપિયા પોતાના પરસેવાની કમાણીમાંથી આપે છે. એ પૈસામાંથી નાનું એવું આયોજન કરી અને રખડતા કૂતરાઓને પકડી શકાય એમ છે, પણ મહાનગરપાલિકાના શાસકો, આ તંત્ર ઘોર નિંદ્રામાં ક્યાંક સૂતું હોય એવું લાગે છે. મહાનગરપાલિકાને વારંવાર વિનંતી છે કે આપણા બાળકોને રખડતા કૂતરાઓના ત્રાસમાંથી બચાવવામાં આવે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
बच्चे के साथ वो वो बच्चे कॉलोनी में खेल रहा था, उनका माँ बाप भी काम में आए थे, तो तीन चार बच्चा था, उन लोग बड़े बच्चे थोड़ा साइड हो गया, छोटा बच्चा था उसी में कुत्ता पकड़ लिया। तो एक आदमी हम लोग को दिखाई मिला वहाँ, जो वहाँ बच्चा को खींच रहे कुत्ता ने, तब उसको छुड़वाया। तब हम लोग फिर उस आदमी उठा के लिए फिर अस्पताल लेके आए उसको।
कितने कुत्ते थे?
तीन कुत्ते थे उसमें सर। वो भी कुत्ता नहीं छूट रहा था, उसको ढेला उला मार के लाठी उठी दिखाए, तब भागा वहाँ से।
परिवार के कौन हॉस्पिटल में आए हैं और अभी क्या बच्ची की हालत क्या है बच्ची की?
उसका बच्चे की हालत अभी सही है, उसका माता पिता है, दोनों ही है, साथ में है। मैं तो उसको से उठा के लाया था जल्दी इमरजेंसी के लिए उठा के अस्पताल में लाया उसको।
આજે લગભગ સાડા આઠ વાગ્યે ખજોદ ડાયમંડ બુર્સ પાસે એક બે વર્ષની નાની બાળકીને કૂતરા કરડવાનો કેસ મારી પાસે અત્યારે દસ વાગ્યાની આસપાસ ઇમરજન્સી વિભાગમાં આવ્યો હતો અને એને રેબીસના ઇમ્યુનોગ્લોબ્યુલિન, રેબીસની રસી, ધનુરની રસી તેમજ પ્રાથમિક સારવાર અમારા ઇમરજન્સી વિભાગમાં આપ્યા બાદ એને સર્જરીના ઈ ટુ વોર્ડમાં હાલ તાત્કાલિક ધોરણે દાખલ કરવામાં આવેલ છે.
કઈ રીતને જે શ્વાને બચકા ભર્યા હતા બાળકીને?
બાળકીને લગભગ ત્રીસથી ચાલીસ શરીર શરીરના ભાગે શ્વાને બચકા ભર્યા હતા. માથાના ભાગે તેમજ છાતી, કમર, ગુપ્તાંગમાં તેમજ પગના ભાગે બાળકીને કૂતરા કરડવાના ચિહ્નો હતા.
વધુમાં રખડતા કૂતરાનો આતંક સુરત શહેરમાંથી ક્યારે દૂર થશે તે તો જોવું રહ્યું, પરંતુ હાલ લોકો અને તેમાં પણ ખાસ કરીને નાના બાળકો બાળકોને રખડતા કૂતરાઓ શિકાર બનાવી રહ્યા હોય તે આવનાર સમયમાં વધુ ઘાતક સાબિત થાય તો નવાઈ નહીં. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.